અતિભારે વરસાદને કારણે નદીઓમાં ઘોડાપૂર આવ્યો છે. નવસારી જિલ્લાની આ બધી નદીઓ છે જેમાં ખૂબ ઘોડાપૂર આવ્યો છે. વલસાડ જિલ્લાની પણ નદીઓ છે. પાર નદી, તાન નદી, માન નદી, એટલો બધો પૂર આવ્યું છે કે વાત જ. ઉપરવાસમાં ખૂબ વરસાદ પડવાથી નદીઓમાં ઘોડાપૂર આવ્યો છે અને કુદરતનો નજારો આપણે જોઈ શકીએ છીએ. નદીઓમાં એટલું બધું પાણી આવ્યું છે કે વાત જ. સાથે સાથે આ કુદરતી સૌંદર્યને પણ નિહાળી શકાય છે. આદિવાસીનો તહેવાર દિવાસાના દિવસે ઘણા બધા આદિવાસીઓ ઢીંગલા ઢીંગલીને પાણીમાં રેવડાવતા હોય છે. દિવાસાની ઉજવણી કરતા લોકો નદી કિનારે આપણે જોઈ શકીએ છીએ અને પાણી પણ બધા નદીમાં જોવા આવેલા છે. વરસાદમાં આ ઢીંગલાને વેવડાવી દે છે. આદિવાસી વિસ્તારના જે દિવાસાના દિવસે તે આ ઘોડાપુરમાં આપણને જોવા મળે છે. કુદરતી સૌંદર્યનો નજારો પણ ખૂબ જ સારો છે. આ રીતે કુદરતનું નયનરમ્ય નજારો, હરિયાળી અમાસ દિવાસો,
આંખમાં મને.
ચારે બાજુ હરિયાળી હરિયાળી જોવા મળે છે. જ્યાં જોઈ ત્યાં પાણી અને લીલાછમ વૃક્ષો જોવા મળે છે. હરિયાળી અને હરિયાળી. હરિયાળી અમાસ તરીકે પણ ઉજવવામાં આવે છે અને આ દિવસે એટલો બધો વરસાદ આવ્યો છે કે જ્યાં જુઓ ત્યાં પાણી પાણી. બધા કાંઠા વિસ્તારમાં અને જે નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાઈ ગયું છે. કુદરતી સૌંદર્ય, વરસાદની મજા અમે માણી રહ્યા છે. ખૂબ જ નયનરમ્ય નજારા સાથે આ દિવાસાના દિવસે હરિયાળી અમાસ, નદીઓમાં ઘોડાપૂર, વલસાડ નવસારીની બધી નદીઓ એકદમ ઘોડાપૂર આવ્યું છે.
કેટલું બધું પાણી જો ને.
એટલું બધું પૂર છે કે ન પૂછો વાત.
આવો નજારો જોવાનું ભાગ્યે જ મળે છે. એટલો બધો વરસાદ આ વર્ષે વરસ્યો છે. નદીઓ બંને કાંઠે વહે છે. ઓવરબ્રિજ ઉપર, કોઝવે ઉપર પાણી ફરી વળ્યું છે. રસ્તાઓ બંધ થઈ ગયા છે. આ બામટી ગામ છે, ત્યાંથી જે નદી પસાર થાય છે તેમાંથી ઉપરથી બધું પુલ ઉપરથી પાણી પસાર થાય છે. આ પાર નદી છે. પાર નદી ઉપરથી પણ પાણી પસાર થઈ રહ્યા છે. જ્યાં જોઈ ત્યાં પાણી પાણી જોવા મળે છે. એટલો બધો પાણી છે કે વાત જ ન પૂછો. પુલ ઉપરથી પાણી પસાર રહ્યા થઈ રહ્યું છે. નદી એકદમ બંને કાંઠે ફૂલ વહી રહી છે. એટલો બધો વરસાદ છે. લોકો આ વરસાદનો નજારાને માણી રહ્યા છે. જ્યાં જોઈ ત્યાં બધું પાણી ભરાઈ ગયું છે. આ સૌંદર્ય તમે જોઈ શકો છો, ખૂબ જ નયનરમ્ય છે અને આ નજારાને આપણે જોવો જોઈએ. તમે પણ ચોમાસાની મજા માણો.